પર આપણે એનો હાવભાવ જોઈ શકીએ. એ સારું ટચ આપણા દાદા દાદી, ફઈ ફુવા, કાકા કાકી એ આપણને શાબાશી આપતા હોય એવો હાવભાવ મળતો હોય તો એ સારું ટચ, એટલે કે સારી રીતે તમને અડ્યા છે એવું તમને ખ્યાલ આવી જવો જોઈએ. ગુડ ટચ કે જ્યાં આપણને અડવું ન જોઈએ એવી જગ્યાએ આપણને અડે તો આપણને ખબર પડી જાય કે આ માણસ આપણી સાથે અને એનું જે કારકિર્દી છે, એનું ભણવાનું છે, એ પણ ક્યાંક ને ક્યાંક અધૂરું મુકાઈ જાય અને એની કારકિર્દી જે ઉજળી થવાની હોય કદાચ એ કારકિર્દી અટકી જાય. એટલા માટે સરકારે બહુ બાળકો ઉપર ધ્યાન આપીને આ કાયદો છે એની અંદર વિવિધ એકવીસ ધારાઓથી આ કાયદો છે એ ઘડવામાં આવ્યો છે. આ જે પોકસો એક્ટ છે એની અંદર જુદી જુદી એકવીસ કલમો છે. કેવું થાય તો કેટલી સજા, કેવી એને મદદ મળી શકે, એને કેટલીક એને સામેના વ્યક્તિને દંડ થાય, એને કેટલું વળતર આપવું, એની ભણવાની રહેવાની તમામ સગવડો છે એની સાથેના પણ હુકમ થાય છે. જેની સાથે આવું બને એનો પરિવાર છે એ બધા આવા કેસીસની અંદર ન પડી શકે, એ ટાઈમ ના આપી શકે, એટલું બધું નબળું પરિવાર હોય, આર્થિક રીતે ગરીબ હોય, તો એ બધું જોઈને જુદી જુદી આર્ટિકલ મુજબ હુકમ થતા હોય છે. હું ઘણી વખત કહેતો હોઉં છું, મારી હું જ્યાં જ્યાં બાળકોને ને મહિલાઓને આ છેડતી છે, બળાત્કાર છે એના વિશે માહિતી આપવા જતો હોઉં છું, તો દારૂ છે એ સૌથી આ મોટી બદી છે. દારૂના હિસાબે જ આ બદીઓ છે એ જાહેર જીવનમાં બનતી હોય છે. દારૂ એક છૂટી જાય તો એંસી ટકા કેસીસ છે એ બનતા અટકી જાય. બીજું પોર્ન ફિલ્મ, ખરાબ ફિલ્મ, ખરાબ ફિલ્મ જોવાથી પણ આ બને છે. એના ઉપર જો પ્રતિબંધ લાગી જાય તો પણ ઘણા કેસીસ આવા બનતા અટકી જાય. પછી દસ કેસ દસ ટકા કેસ એવા રહે કે જે વિકૃત માઇન્ડના લોકો છે એના સુધી આ બધું ન પહોંચે તો એનું માઇન્ડ છે આ એક્સેપ્ટ કરતું હોય છે અને બનતું હોય છે, પણ એ જૂજ થઈ જાય. એવા લોકોને આપણે ઓળખતા હોઈએ છીએ. આજુબાજુની એની વૃત્તિથી આપણે ઘણી વખત બેઠા હોઈએ છીએ આપણે આજુબાજુના મોહલ્લામાં, શેરીમાં આપણા મોટા વડીલો સાથે, તો કોઈક વ્યક્તિ નીકળે તો કહેતા હોય છે આપણા વડીલો, આપણી બહેનો કે માતાઓ કે કાકા કાકી કે સારી નજરનો નથી, ખરાબ નજરવાળો. એટલે તમને ખબર પડી જાય ખરાબ નજર એટલે કે ગંદી નજર નાખવી. તો આવું સાંભળીએ તો આપણને ખબર બાળક પુરુષ હોય એની સાથે બનતું હોય ત્યારે એ બાળક છે એ પણ હતભાગ થઈ જતું હોય છે. પુરુષ બાળક હોય પણ અઢાર વર્ષથી નીચેનું હોય એટલે એની પાસે એવી બધી ભાવનાત્મક શક્તિ, જે માનસિક શક્તિ છે એવી નથી હોતી સદ્ધર. એ પણ એમ થાય કે મારી સાથે આવું શું બને છે. એટલે તમે બધાએ ધ્યાન રાખજો, સતેજ રહેજો, સેફ રહેજો અને બીજા કોઈ બાળક સાથે આવું ન બને એટલા માટે આ વાતને કાયમ માટે યાદ રાખજો. આપણાથી નાના બાળકો હોય તો એને પણ આપણે જાણકાર કરવા જોઈએ. આ કોઈ આપણા કાયદો છે અને કાયદાની વસ્તુ આપણે કોઈક આપણી બેનને કે આપણાથી મોટી બેનને કહીએ તો ગંદુ નથી, ગંદુ બનતું અટકી શકશે આનાથી. આટલું યાદ રાખજો, સેફ રહેજો, સતર્ક રહેજો, સાવધાન રહેજો.